નમસ્તે મિત્રો, અ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, રિઝનિંગ જે વિભાગ આપણે વિષયને આપણે સમજીએ છીએ એનો ટોપિક છે વર્ગીકરણ. મિત્રો, વર્ગીકરણનો આપણે ભાગ એક મિત્રો મૂકેલો છે. જો તમે નવા હોય તો એક ભાગ જોજો. આજે આપણે બીજા ભાગની અંદર વર્ગીકરણ આધારિત કેવા કેવા પ્રશ્ન બને છે મિત્રો. ઓકે મિત્રો, જો જ્ઞાન સાધના હોય, સૈનિક શાળા હોય, જ્ઞાન સાધના, CET, NMMS કોઈ પણ હશે એક્ઝામ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ હશે, તમને કોઈ પણ પરીક્ષા છે મિત્રો ત્યાં રિઝનિંગ આધારિત પ્રશ્નો હશે હશે હશે. તો મિત્રો આપણે બધા જ કોન્સેપ્ટને બેઝિકથી એડવાન્સ લેવલે જવું હોય તો અપેક્ષા જ્ઞાન કી સાથે જોવા જોડાઈ જાઓ અને વિડીયોને મિત્રો શેર કરો. નોટબુક સાથે રાખો મિત્રો, નોટબુક નોટની અંદર એક એક બાબતો તમે લખતા જાજો. મિત્રો ચાલો પહેલો જ પ્રશ્ન હવે આપણે જોઈએ કે પહેલો પ્રશ્ન મિત્રો, નીચેનામાંથી શું જુદું પડે છે? ઓકે મિત્રો, અહીંયા જો જી એચ શું જુદું પડે તો જી એચ આઈ જે. મિત્રો એબીસીડી મુજબ જી પછી શું આવે? એચ, પછી આઈ, પછી જે. ઓકે, ક્રમ ક્રમિક જોવા મળે છે. પી ક્યુ પછી આવે પી ક્યુ આર અને એસ આવે. મિત્રો અહીં એસ ને બદલે મૂક્યું છે T. Okay, B C D E I J K L. Okay મિત્રો, આના ઉપરથી તમને હવે લોજિક સમજાતું હશે કે બી ઓપ્શનમાં છે પી ક્યુ આર અને એસ હોવો જોઈએ પણ આપ્યો છે ટી, માટે જુદું શું પડશે? બી. આવા જ કોન્સેપ્ટથી મિત્રો એક્ઝામ આપણે આપવા જવી હોય મિત્રો, આવો આઉટલુક આપણી અંદર વિકસાવવાનો છે. તો વધારે વધારે મિત્રો જો તાર્કિક પ્રશ્નોથી મિત્રો આપણું આઈક્યુ લેવલ, મિત્રો આપણી બુદ્ધિની ક્ષમતા વિકસે છે, તો આઈક્યુ લેવલ વધારવા માટે વિચારવું જરૂરી છે. એટલા જ માટે મિત્રો તમે એકવાર લખશો તો પાંચ વાર વાંચ્યા બરાબર છે, એટલે બુક્સ પણ સાથે બનાવતા જાજો. બીજો પ્રશ્ન, ફેસબુક, ઈમેલ, બ્લૂટૂથ અને વોટ્સઅપ. હવે આમાંથી તમને શું જુદું લાગે? તમે પહેલાં વિચારીને તમારે આ બુક્સમાં જવાબ આપો અથવા કોમેન્ટ આપો. વિચારો અથવા કોમેન્ટમાં તમે કોમેન્ટ બોક્સમાં એબીસીડી ઓપ્શન તમે નક્કી કરો શું હશે, તમે જ વિચારો મિત્રો ફટાફટ. ફેસબુક, ઈમેલ આવે જવાબ, બ્લૂટૂથ કે વોટ્સઅપ? તો મિત્રો સરસ તમે જે વિચાર્યું હશે આ બધા સંદેશા મિત્રો છે એ આપણે કરે છે. બ્લૂટૂથ છે મિત્રો એ એમાંથી મિત્રો એ ખાલી એનો અલગ વાત કરવા માટે આપણે બ્લૂટૂથનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, પણ ફેસબુક છે જેની અંદર આપણે ચેટિંગ પણ કરી શકીએ છીએ, ઈમેલથી પણ ચેટ થાય છે, વાત થાય છે, વોટ્સઅપથી, એટલે આપણો જવાબ આવશે સી. ઓકે, ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કઈ બાબત છે મિત્રો વર્ગીકરણ આધારે અહીંયા જુદું પડતું હોય? ઓપ્શન એ રેતી, સિમેન્ટ, લાકડું કે મકાન. મિત્રો અહીંયા રેતી છે, સિમેન્ટ, લાકડું, મકાન. વિચારો આપ બાળકો, પેલા વિચારો શું જવાબ હશે. એ આવશે, બી આવશે, સી આવશે કે ડી? તમે નક્કી કરો પછી જ મિત્રો હું જવાબ આપીશ. આપે આપણી બુકની અંદર લખતા જાઓ કે જવાબ શું હશે. જીતુ સર તમારી સાથે આન્સર પર આપશે. સરસ મિત્રો, આ બધી વસ્તુ છે એક બી અને સી એ મકાન બનાવવા માટે વપરાતી સામગ્રી છે, મકાન માટેની સામગ્રી કહેવાય છે. ઓકે, મકાન છે એ અલગ પડે એટલે આપણો જવાબ મિત્રો આવશે ડી. ડી આપણો અલગ ઓપ્શન જવાબ બને છે, વર્ગીકરણ આધારિત. ત્યાર પછી મિત્રો ચોથો પ્રશ્ન, આ પણ સરસ છે. ગ્રામ, ઇંચ, ફૂટ અને મીટર. અહીંયા મિત્રો તમે વિજ્ઞાન અને ગણિત બધી જ વસ્તુ જીકેના પ્રશ્નો હશે, ગુજરાતી વ્યાકરણ પણ વર્ગીકરણમાં આવશે, એટલે તમામ બાબતો, તમામ વિષય મિત્રો. રિઝનિંગ એવું નથી કે ગણિત જ આવે, રિઝનિંગની અંદર તમારે તમામ વિષય છે એ વિષયનું જ્ઞાન તમારા માટે જરૂરી છે. ઓકે, અહીંયા મિત્રો વિજ્ઞાનની હોય અથવા ગણિત પણ નીકળશે. તો મિત્રો અહીંયા પ્રશ્નનો જવાબ શું હશે વિચારો. તો અહીં ગ્રામ છે મિત્રો એ વજનનો એકમ છે, આ બધા લંબાઈના એકમ છે. લંબાઈ મિત્રો, લંબાઈનો એકમ કહેવાય. ઇંચ માપવા માટે, ફૂટ માપવા માટે, મીટર માપવા. વજન છે એનો એકમ ગ્રામ છે, એટલે માટો આપણો જવાબ મિત્રો આવશે એ. ઓકે, ત્યાર પછીની વાત કરીએ તો અપેક્ષા જ્ઞાનકી મિત્રો આ નવોદયની ત્રણે ત્રણ બુક્સ મિત્રો નજીકના બુક સ્ટોર પર લેટેસ્ટ એડિશન એડિશન મિત્રો તમારા માટે બનેલી તૈયાર છે મિત્રો, તો તમે નજીકના બુક સ્ટોર પરથી મેળવી શકશો. અહીંયા મિત્રો જો ગાજર છે, બટેટા, મૂળો અને ટમેટું, આ તો તમે વિચારીને તમે તમે જવાબ આપો મિત્રો, મારે નથી આપવાનો જવાબ, તમારે જ આપવાનો રહેશે કોમેન્ટમાં. ઓકે, થોડુંક વિચારજો અને પછી કોમેન્ટ આપજો. ઓકે, ત્યાર પછીનો જવાબ કલમ, કાગળ, પેન્સિલ અને પુસ્તક. મિત્રો વિચારીને જવાબ આપો, શું હશે? કલમ છે, કાગળ છે, પેન્સિલ છે અને પુસ્તક છે. મિત્રો શું જવાબ હોય તમે નક્કી કરો. ઓકે, કલમથી લખાય છે, કાગળ છે અને પેન્સિલ પણથી લખાય છે મિત્રો, અને પુસ્તક અહીંયા આપણે જોઈશું તો મિત્રો અહીંયા અલગ શું આવશે? પુસ્તક ડી આપણો જવાબ આવે છે. ત્યાર પછીની વાત કરીએ ડાયો તો ગાંડી, સદગુણ દુર્ગુણ, શાણો મૂર્ખ, લાભ ફાયદા. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ડાયો ગાંડી છે, એટલે એમ કહેવાય છે વિરોધી શબ્દ, વિરોધી શબ્દની કંઈક જોડે જો આ સદગુણ તો દુર્ગુણ, શાણો મૂર્ખ આ વિરોધી છે, પણ લાભ અને ફાયદા, લાભ થવો ફાયદો થવો, આ એક સમાનાર્થી જોવા મળે છે, સમાનાર્થીની જોડી જોવા મળે છે. તો મિત્રો અહીંયા તમારો ગુજરાતી ભાષાનો વ્યાકરણનો મુદ્દો અહીંયા વર્ગીકરણમાં લીધો છે, એટલે આપણો જવાબ બનશે ડી. આવા જ પ્રશ્નો મિત્રો હશે તમારા માટે. ઓકે, ત્યાર પછી આ એક સરસ પ્રશ્ન છે વર્ગીકરણ આધારિત. કઈ વસ્તુ અલગ તરી આવે છે? પોપટ, ચકલી, નારંગી અને મોર. હવે આ તો તમે મિત્રો જો ત્રીજા ચોથામાં અભ્યાસ કરતા હોય ને એને પણ આવડશે. એટલો બેઝિક્સ પ્રશ્ન તમારા માટે છે ને તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો રહેશે. અહીંયા થોડુંક વિચારો, જીતુ, રૂપા, અથર્વ અને જીરું. હવે અહીંયા મિત્રો તમે વિચારો શું અલગ છે, શું અલગ છે વિચારો, કોન્સેપ્ટ વિચારીને મને જવાબ આપો, વિચારો. ઓકે, અહીંયા મિત્રો જો અલગ શું છે ખબર છે? આપણે જોઈએ તો અહીંયા છે ને ડી ઓપ્શન આવશે. કેમ? બધા અક્ષર મિત્રો કેપિટલ છે, પણ અહીંયા પહેલો અક્ષર કેપિટલ છે ને બીજો અક્ષર સ્મોલ એબીસીડીનો છે, જી રૂ. આમાં મિત્રો બીજો આઈ છે એ આપણે આઈ કેવો કર્યો છે? સ્મોલ. અહીંયા બધા જ કેપિટલ, અહીંયા બધા કેપિટલ, અહીંયા બધા કેપિટલ, તો સ્મોલ અને કેપિટલ આ કોન્સેપ્ટને અહીંયા આપણે મૂકી અને તમારે પાસે આવા તાર્કિક પ્રશ્નો વિચાર કરો એ માટે મૂકેલો છે, માટે જવાબ ડી આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન મિત્રો, આયુર્વેદ, અથર્વવેદ, ઋગ્વેદ અને સામવેદ કયું જોડકું હશે મિત્રો? એબીસીડીમાંથી વર્ગીકરણ અલગ પડે છે. અલગ શું પડે છે? તો મિત્રો આયુર્વેદ અલગ પડે છે. આ બધા વેદો છે, આયુર્વેદ એ વેદ નથી. ઓકે, એ જડીબુટ્ટી માટેનો અલગ ગ્રંથ છે. અહીંયા અથર્વવેદ, ચાર વેદની અંદર મિત્રો આ આવે અથર્વવેદ, ઋગ્વેદ, સામવેદ. ઓકે, તો અર્જુરવેદ મિત્રો ચોથો વેદ હતો આપણો અજુર્વેદ, પણ અહીંયા આયુર્વેદ કરી અને તમને ઓપ્શન મૂકેલો છે, એટલે આપણે જવાબ મિત્રો શું આવશે? એ આપણો જવાબ આવે છે. ત્યાર પછીની વાત કરીએ ચણા, વાલ, ઘઉં, મગ. મિત્રો ચણા છે, વાલ છે, ઘઉં અને મગ. તો અહીંયા શું જોવા મળે છે કોન્સેપ્ટ? તો કઠોળ. મિત્રો કઠોળની વાત કરવામાં આવે છે ધાન્ય, એક દળી અને દ્વિદળી. મિત્રો ચણાના બે ફાળ પડે છે, વાલના અને મગના બે ફાળ પડતી હોય એટલે દ્વિદળી કહેવાય છે અને ઘઉં છે એ ધાન્ય કહેવાય, એટલે આપણો જવાબ આવશે સી. ઓકે, ત્યાર પછી ધન તો ધનિક, માસ માસિક, ધર્મ અધર્મ, વૈદ વૈદિક. મિત્રો આ સામાસિક સામાસિક શબ્દો મિત્રો બનતા હોય, સમાસ કોઈ શબ્દ છે એના આધારે એનું વિશેષણનિક જે રૂપ બને છે, અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે. પણ અહીંયા તમે સી ઓપ્શનમાં જોશો તો ધર્મ છે એનું અધર્મ કર્યું. અધર્મ મિત્રો શું થાય છે? એટલે વિરોધી થઈ જોડી. તો મિત્રો અહીંયા તમારા ગુજરાતી વ્યાકરણનો મુદ્દો આ મૂકેલો છે પાછો, સી જવાબ બને છે. ઓકે, ધન ધનિક છે એનું મિત્રો અલગ રૂપ બને છે. તો હવે તમે સમજી ગયા હશો. મિત્રો જે રીતે નવોદય છે એવી રીતે તમારા માટે સૈનિક શાળા નહીં પણ આ ત્રણેય બુકો અવેલેબલ છે. અને આ અમારી એકાઉન્ટ ડિટેલ છે, આ અમારા ગૂગલ પે ફોનપે નંબર આપ્યા છે મિત્રો. નજીકની બુક સ્ટોરમાંથી પણ મળી જશે, ન મળે તો મિત્રો તમે અમને જાણ કરજો. નીચેનામાંથી શું જુદું પડે છે? એપ્રિલ, ફાગણ, નવેમ્બર, ડિસેમ્બર. એ તમને સરળ છે એટલે હોમવર્કમાં આપીએ છીએ. ત્યાર પછી મિત્રો અહીંયા પેટ્રોલ, સૂર્ય ઉર્જા, ડીઝલ અને કેરોસીન. તો અહીંયા થોડોક વિજ્ઞાનના લોજિકને આપણે સમજવાનો પ્રયત્ન કરશું. પેટ્રોલ છે અપ્રા પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત, એટલે કે મિત્રો નજીકના ભવિષ્યમાં ખૂટી જશે. ડીઝલ અને કેરોસીન આ બધા ઉર્જાના એવા સ્ત્રોત છે કે નજીકના ભવિષ્યમાં ખૂટી જશે. ખૂટી જાય એનો મતલબ અપ્રાપ્ય. સૌર ઉર્જા એ કુદરતી ઉર્જા છે મિત્રોને ફ્રી મળે છે, પુનઃ પ્રાપ્ય કહેવાય છે એને. પુનઃ પ્રાપ્ય ઉર્જાના સ્ત્રોત કહી શકાય, ફરીથી મળતી હોય એવો ઉર્જાનો સ્ત્રોત કહેવાય છે. ઓકે, તો આપણો જવાબ મિત્રો શું આવશે? સૂર્ય ઉર્જા નેચરલ છે. ઓકે, ને મિત્રો આ બધા માટે આપણે પૈસા દેવા પડે છે. સૂર્ય ઉર્જા મેળવવા માટે આપણે રૂપિયા દેવા મળે, કુદરતી છે. શું મિત્રો છે? કુદરતી છે. અને સૂર્ય તો મિત્રો આપણો જાગતો દેવ છે. આપણા શાસ્ત્રકારે તો સૂર્ય માટે તો ઘણું બધું કીધું છે. આયુર્દેવ આ સૂર્યદેવ છે, આદિદેવ નમસ્કારમ એ કુર્વંતે દેને દિને જન્માંતર સહસ્ત્રાયસુ દારિદ્રમ નોપજાયતે. મિત્રો સૂર્યની ઉપાસના જો તમે કરો ને તો એમ કહેવાય સાત જન્મોના મિત્રો તમારા સાત જન્મોના જો પાપ દૂર થાય ને ને તમને નિરોગી રાખે ને એવું કામ છે એ આપણા સૂર્યદેવનું. તો સૂર્યદેવને નમસ્કાર મિત્રો કરવાના છે, ન કરતા હોય તો હવે કરજો. ત્યાર પછીનો પ્રશ્ન છે બાલ મંદિર શું અલગ પડે? બાલ મંદિર પછી મંદિર, ચર્ચ ને મસ્જિદ. તો અહીંયા કંઈક એવા પ્રશ્નો મૂક્યા છે કે આનો જવાબ શું હશે?
બોડું આમ ખબર.
તો આનો જવાબ બાળકો તમે પહેલા વિચારો, તમે પહેલા વિચારો. એ બી સી કે ડી, એ બી સી કે ડી શું હશે?
એ.
તો મિત્રો આ સરસ વાત, આનો જવાબ આવશે એ. આપણી વચ્ચે અથર્વભાઈ આવી ગયા છે ને એ આપણને ડિસ્ટર્બ ન કરે, બરાબર? તો એ જવાબ શા માટે આ બાલ મંદિર છે અને મિત્રો આ દેવસ્થાન છે, હિન્દુ ધર્મનું, ખ્રિસ્તી ધર્મનું અને આ મુસ્લિમ ધર્મનું દેવસ્થાન કહેવાય છે મિત્રો. દેવસ્થાન આપણા છે અને આ જે છે ભગવાનના આપણે પૂજા કરવા માટે જઈએ છીએ એ કહેવાય છે ને આ મિત્રો ભણવા માટે બાળ મંદિરમાં બાળકો ભણવા જાય છે એ પણ સ્થાન જ છે, પણ અલગ માટે આપણે જોઈએ તો એ આપણો જવાબ અલગ આવે છે. હવે કથકલી, મણિપુરી, કઠ્યપુતળી, કઠ્યપુતળી મિત્રો અહીં થોડુંક જુદું છે લખવામાં, પણ હવે ખાસ સમજવાનું છે આપણે, જોડણી ભૂલ છે એટલે. આ બધા મિત્રો નૃત્ય છે, આપણો જવાબ બનશે અહીંયા સી. ઓકે, સી આપણો જવાબ બને છે. ત્યાર પછીની જો વાત કરીએ સત્તરમો પ્રશ્ન, તો સત્તરમા પ્રશ્નની અંદર મિત્રો આ આલ્ફાબેટના ક્રમ સાથે મિત્રો કંઈક જવાબ આપેલો છે. ઈ એટલે પાંચ, તો A B C D E. તો મિત્રો અહીં એનો ક્રમ આપણે લખીએ, સમજી લ્યો. તો એ બરાબર એક, બી બરાબર બે, ત્રણ, ચાર અને પાંચ. મિત્રો આ તમે ક્રમ જો લખેલા ન હોય બુક્સમાં તો એકવાર લખી લેવાના અને થોડા પાકા થાય તો કરો. ઈ બરાબર પાંચ છે, ક્યુ બરાબર સત્તર છે, વી બરાબર એકવીસ ને એલ બરાબર બાર. તો વિચારો મિત્રો શું હશે, કઈ જગ્યાએ કંઈ ખોટો અક્ષર મુકાઈ ગયો, ખોટી સંખ્યા લખાઈ ગઈ. તો મિત્રો વી, વી છે મિત્રો, વી બરાબર એકવીસ લખે છે, એ ક્રમ ખોટો છે, માટે આપણો જવાબ શું બનશે મિત્રો? અહીંયા આપણો જવાબ આવશે મિત્રો સી, વી એકવીસ આવતું નથી એટલે. ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન, નીચેનામાંથી શું જુદું પડે? તલવાર, ચાકુ, કટાર કે રાઇફલ? મિત્રો તલવાર, ચાકુ, કટાર અને રાઇફલ છે મિત્રો એ ગોળી. મિત્રો એમાંથી આપણે ગોળી છોડીએ છીએ ને આ બધી લોખંડની બનેલી વસ્તુ છે, રાઇફલ અલગ છે. ઓકે, આના માટે આ બંદૂક, આના માટે ગોળીની જરૂર પડે છે, આ બધામાં કંઈ ગોળીની જરૂર પડતી નથી. એટલે આપણો જવાબ આવશે મિત્રો ડી, આપણો જવાબ આવે છે. ત્યાર પછીનો અઢારમો, ચોરસ, વર્તુળ, લંબચોરસ અને સમબાજુ ચતુષ્કોણ. મિત્રો આ બધા ઓપ્શનની અંદર વાત કરીએ A B C D, A C અને ડીમાં, તો એમાં આ રીતે ચોરસ હોય તો એમાં ખૂણા પડતા હોય મિત્રો, આ રીતે ખૂણા. ઓકે, વર્તુળની વાત કરીએ તો આ વર્તુળમાં એક પણ ખૂણો બને નહીં. ઓકે, તો આ લોજિક ગણિતનો છે, તો મિત્રો આપણો જવાબ આવશે બી. તમે સરસ સમજી ગયા છો. ત્યાર પછી વીસમો પ્રશ્ન, નીચેનામાંથી શું જુદું પડે? ગિટાર, વાંસળી, વીણા કે તંબુરો? મિત્રો આ બધી વસ્તુ મિત્રો ધ્રુજારીથી વાગે છે, વીણા, તંબુરો. વાંસળી માટે મિત્રો તમારે હવા, વાંસળી જે વગાડે મિત્રો, ઓકે, એના માટે તમારે શેની જરૂર પડે છે? ફૂંક મારી હવાથી મિત્રો વાંસળી વાગે છે. આપણને બધાને ખ્યાલ છે, માટે જવાબ આપણો આવશે બી. તો મિત્રો કેટલા બાળકોને વીસ પ્રશ્નો છે એમાંથી વીસ પ્રશ્નો આપણે પ્રયત્ન કર્યો તો વીસમાંથી કેટલાને સાચા પડ્યા? વીસમાંથી વીસ વિચાર્યા હશે તો મને કોમેન્ટ આપજો. અને મિત્રો ખાસ બીજી વાત કે આવો જ વિડીયો ફરીવાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલને. અને કોઈ પણ તમારા ડાઉટ હશે તો અમે એ જ પ્રશ્નોનો મિત્રો વિડીયો લઈને આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું, તો કોમેન્ટ આપજો. ફરી પાછા મળશું આવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.